નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ અઢાર છ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો ઓગણચાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચોર્યાસી મણની. જીરુનો ભાવ રહ્યો છે એકાવનસોથી ચોપનસો ચોરાણું રૂપિયા સુધીનો, આવક થઈ છે ત્રેવીસો સત્યાવીસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી ચૌદસો અઠ્ઠાણું રૂપિયા સુધીનો, આવક થઈ છે ચાર હજાર સાતસો એંસી મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસોથી અગિયારસો પાંત્રીસ રૂપિયા સુધીનો, આવક થઈ છે તેરસો એકાવન મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો પચીસથી ચારસો નેવું રૂપિયા સુધીનો, આવક થઈ છે ચોર્યાસી મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસોથી પચીસો એકાસી રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે દસ હજાર ત્રણસો નવ મણની. કાળા તલનો ભાવ રહ્યો છે ત્રેવીસો પચાસથી ઓગણત્રીસો પંચોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે સો મણની. મગનો ભાવ રહ્યો છે તેરસો પચાસથી પંદરસો છોતેર રૂપિયા સુધીનો, આવક થઈ છે બાર મણની. રાઈનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી બારસો અઠ્ઠાવન રૂપિયા સુધીનો, આવક થઈ છે ચોવીસ મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી ચૌદસો છાસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાતસો છપ્પન મણની. ચણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે વીસ મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજારથી તેરસો છાસઠ રૂપિયા સુધીનો, આવક થઈ છે બાર હજાર ત્રણસો પિસ્તાલીસ મણની. સિંગદાણાનો ભાવ રહ્યો છે બારસોથી ચૌદસો પચાસ રૂપિયા સુધીનો, આવક થઈ છે બાણું મણની. જુવારનો ભાવ રહ્યો છે પાંચસો પંચોતેરથી સાતસો પચાસ રૂપિયા સુધીનો, આવક થઈ છે ચૌદ મણની. અજમાનો ભાવ રહ્યો છે અઢારસોથી ત્રેવીસો સિત્તેર રૂપિયા સુધી, આવક થઈ છે પચાસ મણની. બાજરીનો ભાવ રહ્યો છે ત્રણસોથી ચારસો પચાસ રૂપિયા સુધીનો, આવક થઈ છે સોળ મણની. જ્યારે ગવારનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો બોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ચૌદસો છપ્પન મણની. આ તો આજનો હળવદ માર્કેટનો બજાર ભાવ.